આકાશવાણી ભુજ સ્થાનિક સમાચાર આરતી ભટ્ટ વાંચે છે. નમસ્કાર. આજે સેના ધ્વજ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ દેશ માટે શહીદ થનાર જવાનો, ખાસ કામગીરી કરતી વખતે દિવ્યાંગ બનેલા સૈનિકો અને તેમના કુટુંબીજનો પ્રત્યે આદરની ભાવના સાથે ઉદાર હસ્તે ફાળો આપવા નાગરિકોને વિનંતી કરી છે. ટ્વિટર ઉપર ઉપરાષ્ટ્રપતિએ જણાવ્યું કે આપણા સૈનિકો દેશની એકતા અને અખંડિતતાના રક્ષક છે અને ઘણા સૈનિકોએ દેશ અને નાગરિકોના રક્ષણની કામગીરી કરતી વખતે પ્રાણનું બલિદાન પણ આપ્યું છે. આ બહાદુર અને રાષ્ટ્રપ્રેમી સૈનિકોને સલામ કરીને તેમને સમર્થન આપીએ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે આજનો દિવસ દેશ માટે કોઈપણ અપેક્ષા વિના બલિદાન આપવા સજ્જ રહી અસાધારણ સેવા આપનાર બહાદુર જવાનો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો દિવસ છે. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ સૈનિકો અને તેમના પરિવારોના કલ્યાણ માટે ફાળો આપતા જણાવ્યું હતું કે બહાદુર સૈનિકો અને તેમના પરિવારો પ્રત્યે નાગરિક એકતા દર્શાવવાનો દિવસ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ફરી એકવાર ગુજરાતની મુલાકાતે આવવાના છે તેવા સમાચાર સામે આવી રહ્યા છે. તેઓ આગામી 14 અને 15મી ડિસેમ્બરે ગુજરાત આવી શકે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કચ્છમાં માંડવી ખાતે ડિસેલિનેશન પ્લાન્ટનું ખાતમુહૂર્ત કરવાના છે તેવી પણ શક્યતા છે. માંડવી ખાતેના ડિસેલિનેશન પ્લાન્ટ અંગે વધુ વિગતો આપતા માંડવી નગરપાલિકાના પ્રમુખ મેહુલભાઈ શાહે આ પ્રમાણે જણાવ્યું હતું.
ખારા પાણીમાંથી મીઠું પાણી બનાવવાની જે વાત છે એ ગુંદિયારી ગામ પાસે આ પ્લાન્ટ છે ને એ પ્લાન્ટને કારણે રોજનો 100 MLD પાણી મીઠો બનશે ખારા પાણીમાંથી. માંડવી અને મુન્દ્રા તાલુકો, આ બે તાલુકાને માની લો કે નર્મદાનો પાણી ક્યારે ના આવે અથવા નર્મદાના પાણીની તકલીફ હોય ત્યારે આ પાણી એને સપ્લાય પણ થઈ શકશે. ઉપરાંતમાં જે આજુબાજુના જે વિસ્તારો છે જે ખારાશ છે અત્યારે પાણીમાં ને મોટી તકલીફ છે. દાખલા તરીકે અમારા બોર છે, એ બોર અત્યારે નગરપાલિકામાં જે એનો TDS આવે છે એટલી હાઈ માત્રામાં છે કે અમે પાણી વિતરણ એનામાંથી કરી શકતા નથી. એની જગ્યાએ આ પાણી આવવાથી નગરપાલિકાના વિસ્તાર ને આજુબાજુના ગામના વિસ્તાર ઉપરાંત જે પર્યટકો આવે છે માંડવીની મુલાકાતે એમને પણ અમે મીઠો પાણી સારી રીતે પૂરો પાડી શકશું.
રાજ્ય સરકારે મોટર વાહન અધિનિયમ હેઠળ નક્કી કરેલા ટ્રાફિક ગુનામાં વસૂલાતના નિયમમાં ફેરફાર કર્યો છે. નવા નિયમ મુજબ ટ્રાફિક ગુના માટે માત્ર જવાબદાર હોય તે વ્યક્તિ પાસેથી જ દંડ વસૂલવાનો નિર્ણય કર્યો છે. માર્ગ સલામતી સુનિશ્ચિત કરવા અને આરટીઓ સંબંધિત કામગીરીઓમાં સરળતા લાવવા ભારત સરકારના મોટર વ્હીકલ એક્ટ પ્રમાણે મોટર વાહન અધિનિયમ 1988માં સુધારા કરવામાં આવ્યા છે, જે અંતર્ગત રાજ્ય સરકાર હેઠળની આરટીઓ કચેરી દ્વારા ટ્રાફિક દંડ અંગેના નિયમમાં પણ ફેરફાર કરવામાં આવ્યા છે.
ગઈકાલે ભુજ ખાતે નાગરિક સંરક્ષણ અને હોમગાર્ડના સ્થાપના દિવસ નિમિત્તે નાગરિક સંરક્ષણ વોર્ડના સેવા દ્વારા કોરોના જનજાગૃતિ અભિયાન અંતર્ગત માસ્ક તેમજ માહિતી દર્શક પેમ્ફલેટ આપવા ઉપરાંત કોરોના કાળ દરમિયાન સભ્યો દ્વારા કરવામાં આવેલ કોરોના વોરિયર્સ તરીકેની કામગીરી બિરદાવવા પ્રમાણપત્ર વિતરણનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંગે વધુ વિગત ચીફ વોર્ડન ચિરાગ ભટ્ટે આ મુજબ જણાવ્યું હતું.
6 ડિસેમ્બર હોમગાર્ડ્સ અને નાગરિક સંરક્ષણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. હોમગાર્ડ અને નાગરિક સંરક્ષણના 58મા સ્થાપના દિવસ નિમિત્તે રાજ્યભરમાં કોવિડ-19ની ગાઈડલાઈનને ધ્યાનમાં રાખીને આયોજનો હાથ ધરવામાં આવેલ, જે અંતર્ગત ભુજ શહેર યુનિટ દ્વારા જનજાગૃતિ અભિયાન અંતર્ગત જ્યુબિલી સર્કલ ખાતે માસ્ક વિતરણ અને અવેરનેસ માટે પેમ્ફલેટ વિતરણની કામગીરી કરવામાં આવેલ છે. ત્યારબાદ જિલ્લા કંટ્રોલ રૂમ ખાતે ઉજવણી અને નિદર્શનની કામગીરી નિહાળવામાં આવેલ. ત્યારબાદ લોકડાઉન દરમિયાન જે સ્વયંસેવકોએ કામગીરી કરેલ, સુંદર ફરજો બજાવેલ, તે તમામ વોર્ડન સભ્યોને પ્રમાણપત્રથી બિરદાવવામાં આવેલ. ત્યારબાદ આ જે Gujarat State Disaster Management Authority અને ડિસ્ટ્રિક્ટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી સાથે રહી અને એસઓએસ વિલેજ તથા મહિલા કલ્યાણ કેન્દ્ર ખાતે માસ્ક વિતરણ અને અવેરનેસની કામગીરી નાગરિક સંરક્ષણ ભુજ દ્વારા કરવામાં આવેલ છે. આ કામગીરીમાં ચીફ વોર્ડન શ્રી ચિરાગ ભટ્ટ, ડીપીઓ શ્રી માધવ હાથી તથા વોર્ડન સભ્યો શ્રી અરુણ જોશી, સમીર ભટ્ટ, રોહિત ઠક્કર, બંસરીબેન પરમાર તથા મીરાબેન સાવલિયા તથા અન્ય સભ્યોએ પોતાની યોગદાન આપેલ છે.
આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.